ભાવનગર જીલ્લા પોલીસ વડા ડૉ.હર્ષદ પટેલ દ્વારા સિહોર પોલીસ સ્ટેશનનું વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત સિહોર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓ સાથે મીટિંગ યોજવામાં આવી હતી. તેમજ વર્ષ દરમિયાન થયેલા ગુનાઓનો અભ્યાસ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત શહેરના અગ્રણી વેપારીઓ સાથે સુરક્ષા અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. તેમજ આઉટપોસ્ટ બીટના હેડ કોન્સ્ટેબલ એએસઆઈ પાસે ગ્રામ્ય વિસ્તારના ક્રાઇમ અંગે ચર્ચા કરવામાં આવી હતી.
Okay sir.
આજરોજ સિહોર પોલીસ સ્ટેશનનું વાર્ષિક ઇન્સ્પેક્શન રાખવામાં આવેલું હતું. વાર્ષિક ઇન્સ્પેક્શનમાં સિહોર પોલીસ સ્ટેશન ખાતે કામ કરનાર તમામ પોલીસ કર્મચારીઓને મળવામાં આવ્યું. સાથે સાથે આખા વર્ષની ગુનાઓની અભ્યાસ કરવામાં આવ્યો, ગુનાઓની પેટર્ન જાણવામાં પ્રયત્ન કરવામાં આવ્યો. કોઈપણ પ્રકારના ગુનાઓ જો અનડિટેક્ટ રહ્યા છે તો એને શોધી કાઢવા માટે થઈ અને ચર્ચા કરવામાં આવી. ત્યારબાદ પોલીસ સ્ટેશન ખાતે સી ટીમ સુરક્ષા સેતુ કાર્યક્રમ અંતર્ગત થતા કાર્યક્રમોની માહિતી લેવામાં આવી. પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા અગ્રગણ્ય વેપારીઓને પણ મળવામાં આવ્યું. વેપારીઓ શાંતિપૂર્વક પોતાના ધંધા રોજગાર કરી શકે એ બાબતે ચર્ચા કરવામાં આવી. વિસ્તારના એચએસ અને એમસીઆર કાર્ડના આરોપીઓને પણ મુલાકાત કરવામાં આવી. જૂના આરોપીઓની અત્યારની શું હિલચાલ છે એ માહિતી મેળવવામાં આવી. પોલીસ સ્ટેશન ખાતેની કાર્યરત તમામ આઉટપોસ્ટ અને બીટના હેડ કોન્સ્ટેબલ એએસઆઈને મળી પોતાના વિસ્તારના ગ્રામ્ય વિસ્તારોમાં કેવા પ્રકારનો ક્રાઇમ ચાલી રહ્યો છે, ક્રાઇમની પેટર્ન બદલાઈ રહી છે કે કેમ વગેરે ઉપર ખૂબ ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવી. ઓવરઓલ સિહોર પોલીસ સ્ટેશન ખાતે સિહોર ટાઉન અને આજુબાજુના વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા સુપરે જળવાઈ રહે, અત્યારે જે પરિસ્થિતિ ચાલે છે એમાં પણ વધુ મજબૂતાઈથી કાયદો અને વ્યવસ્થાનું નિયમન થાય. સિહોરમાંથી મુખ્ય ધોરીમાર્ગ પસાર થઈ રહ્યો છે, જેથી કરી સારા ખોટા પ્રસંગોપાત ધાર્મિક તહેવારો ઉપર ટ્રાફિકની સમસ્યા વિકટ ન બને એ માટે પણ ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવી. અત્યારે હાલ જે હંડ્રેડ અવર્સ માટેની અલગ અલગ ગુનેગારોની યાદી બનાવી એમની વિરુદ્ધમાં કામગીરી કરવામાં આવી રહી છે. એમાંથી જુદા જુદા હેડના સિહોર પોલીસ સ્ટેશન અંતર્ગત પાંચ આરોપીઓની સમાવેશ કરવામાં આવેલો છે.
એમાં અત્યારે આજે પાંચ આરોપી શું કામ કરી રહ્યા છે એમની ગતિવિધિ ઉપર નજર રાખી, કોઈ પણ ગેરકાયદેસર બાંધકામ કરી પોતાનો ધંધો, વ્યવસાય કે રહેઠાણ બનાવેલા છે કે કેમ, વીજ કનેક્શન કાયદેસરના છે કે કેમ વગેરે દિશામાં તપાસ કરી જરૂરિયાત પડે તો આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે.